આપણા દીકરા ભણીને તૈયાર થની અંદર નો માહોલ ઉભો થાય આપણા યુવાનો સ્કીલ તરફ વધારે આગળ વધે અને સ્પીપા જેવા સેન્ટરો સરદાર પટેલ ઇન્સ્ટિટ્યુટ ઓફ પબ્લિક એડમિનિસ્ટ્રેશન જેવા સેન્ટરો આપણી બનાસની ધરતી ઉપર આવે એ માટે હું જરૂરથી મહેનત કરીશ જેથી આપણા દીકરા દીકરીઓની નોકરીની તકો વધુ ઉજ્જવળ બને અને મોદી સાહેબના નેતૃત્વમાં અને આપણા બનાસકાંઠાના સર્વે આગેવાનોના મહેનતથી આપણા બનાસની ધરતી પર નર્મદાના નીર આવ્યા છે અને અનેક તળાવોને ચેકડેમો ભરવાની શરૂઆત થઈ ગઈ છે અને આ યોજનાનું કામ વહેલામાં વહેલી તકે પૂરી થાય એ માટે હું જરૂરથી મહેનત કરીશ વ્યક્તિગત સામાજિક આપના આશીર્વાદ જીત્યા બાદ તમારા પડકે દીકરી તરીકે હું જરૂરથી ઊભી રહીશ અને સામા પક્ષે તમે જુઓ છો સામા રોજે રોજ નવા નવા સ્વ મિત્રો અને નાટકો ચાલી રહ્યા છે કરવા છે પ્રજાનું કલ્યાણ થાય બનાસ ના છેવાડાના દરેક માણસ નું કલ્યાણ થાય એ પ્રકારના મારે બનાસના વિકાસના કામો કરવા છે આપને ગૌરવ થાય એવા મારે કામો કરવા છે માટે મારી આપ સૌને વિનંતી છે

મારે આપ સૌને કહેવું છે કે આપણે જે ઘરે ઘરે રામ ધૂન બોલાવી હતી એ શ્રી રામ ભગવાનને યાદ કરી અને આપણે કમાનો બટન દબાવવાનું છે અને તમે જ્યારે અયોધ્યા जाओ રામ લલ્લાના દર્શન કરવા એટલે ભગવાન રામ પર તમને જોઈને રાજી થાય એ રીતે શ્રી રામનું નામ લઈ અને આપણે કમાનો બટન દબાવવાનું છે મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે વિકસે સશક્ત આત્મનિર્ભર હરિયાળા બનાસ માટે આપણા યુવાનોની નોકરીની તકો વધુ ઉજ્જવળ બને એ માટે સાતમી મેના રોજ ભારતીય જનતા પાર્ટી તરફથી મતદાન કરી કમાનું બટન દબાવી અને આપણા વિસ્તાર વતી આપણે મોદી સાહેબ હાથ

આ ચૈત્રી નવરાત્રી માં અંબા ની ચૈત્રી નવરાત્રી ની આઠમ ના શુભ દિવસે આપ સૌને શુભકામનાઓ પાઠવું અને મા અંબા અને નરેશ્વરી માતા ને પ્રાર્થના કરું છું કે આપ સૌ નું કલ્યાણ કરે ભારત માતા માતાજી જય માતા